જામનગર સરકારી જી.જી. હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાંથી શ્વાન દ્વારા માંસના ટુકડા લઈને ફરતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેના હોસ્પિટલના વર્તુળમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા અને જીજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર દીપક તિવારી સમક્ષ આ મામલો પહોંચ્યો હોવાથી તેઓએ તાત્કાલિક અસરથી તપાસના આદેશ આપ્યા અને આ પ્રકરણમાં જે કોઈ પણ કસૂરવાર જણાશે અથવા તો તેઓની બેદરકારી સામે આવશે તો તેઓ સામે તાત્કાલિક અસરથી પગલાં ભરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી.
એટલે આ ઘટના જે છે બે દિવસ પહેલાં રાતના સમયની છે. આ જૂની બિલ્ડિંગ જે છે આપણી, જેમાં આપને ખ્યાલ છે કે ચારે ચારે બાજુ ખુલ્લું છે, ઉપર આ ઘટના ઓટીના બહારની છે અને જ્યાં એક નાનું કૂતરું જે છે એ ગોઝ પીસ જે હોય, જે દર્દીનું પાટાપિંડીમાંથી દર્દીએ કાઢી નાખ્યું હોય તેવું લાગે જાણવા મળેલ છે. અને આના માટે અમે બહુ જ સ્ટ્રિક્ટ છીએ અને અમારી સિક્યોરિટીને લાકડી સાથે આ સૂચના આપવામાં આવી છે કે દરેક જગ્યાએથી કૂતરાને અંદર ગરવા ના દેવું અને સિક્યોરિટી ગેટ્સ પણ મેન કરવામાં આવે છે. અને આ બાબતમાં અમે બહુ ચિંતિત છીએ અને આ બાબતમાં અમે સિક્યોરિટી બાબતમાં પગલાં લેવાના છીએ. આપણે કોશિશ એવી જ રહેશે કે આ દવાખાનાની અંદર બિલ્ડિંગ્સમાં કૂતરું ના આવે. હા, આ આપણે સિક્યોરિટી સાથે રેગ્યુલરલી અમે રાઉન્ડ લેતા હોઈએ છીએ, દરેક જગ્યાએ સૂચન કરવામાં આવીએ આવે છે અને પબ્લિકને પણ એવી અપીલ કરવામાં આવે છે કે આપ લોકો દવાખાનામાં એટલે વધારે જમવાનું અથવા કૂતરાને બિસ્કિટ ખવડાવવાનું એવું ના કરે એવી અપીલ છે. અને સિક્યોરિટી ઉપર અમે સ્પષ્ટ રીતે આ બાબતમાં સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવશે જે લોકો એ જે તે સમયે ડ્યુટી ઉપર હતા.